અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદનો કહેર જોવા મળ્યો છે. ઠેર ઠેર ઉનાળુ પાકમાં પણ ક્યાંક ને ક્યાંક નુકસાની જોવા મળી રહી છે. કેરી સહિતના બાગાયતી પાકોમાં પણ નુકસાન જોવા મળે છે. ત્યારે ચલાલા વિસ્તારની આજુબાજુમાં રહીને માટી કામ કરતા લોકોની પણ વેદના જોવા મળી છે. ધારી તાલુકાના પંથકમાં છેલ્લા પાંચ દિવસથી કમોસમી વરસાદે કહેર મચાવ્યું છે, ત્યારે મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. માટીકામ એટલે કે ઈંટો બનાવી માટલા બનાવવા તેમજ માટીમાંથી બનાવતી દરેક વસ્તુઓ બનાવીને વેચાણ કરવાનું, પરંતુ માટીકામ કરતા લોકોને સતત વરસાદના કારણે ભારે પ્રમાણમાં નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે ફરી હવામાન વિભાગની આગાહી મુજબ હજી પણ વરસાદની આ સંભાવનાઓ છે. કમોસમી વરસાદ આવવાના કારણે માટીકામ કરી પોતાનું ગુજરાન ચલાવતા લોકો ઉપર જાણે આકાશમાંથી વીજળી પડી હોય તેવા દ્રશ્યો ઉપસ્થિત થઈ રહ્યા છે. માટીકામ કરતા લોકો ઉપર તો મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે, ત્યારે ખેડૂતોને સર્વે કરી સહાય આપવામાં આવે તેવી માંગ છે.
હા, અને બીજું કે અત્યારે જે કુંભાર ઈંટુનું કામ કરી રહ્યા છે, એમાંય ઈંટુનું તો કામ કરી રહ્યા છે, એક તો માટીની તકલીફ હોય, ઓછા ભાવથી માટી લાવતા હોય, ઓછા ભાવથી કોલસી લાવતા હોય, અને એમાં જેની પડતર પડતી હોય કે ભાઈ સાડા પાંચ છ હજારની પડતર પડી હોય, બરાબર, ઈંટુની એક હજાર ઈંટની, એની સામે અત્યારે ઈંટુના ભાવ પણ ચાર હજાર પિસ્તાલીસો હોય, એટલે એને પણ ખેતીની જેવી જ અત્યારે. અને રાતના બબે વાગ્યેથી રાતના કામ કરતા હોય, આવા નાના જે માટીકામ કરે, ઈંટું પાડે, જે કુંભાર જ્ઞાતિના સમાજમાંથી જે કોઈ ઈંટું પાડે છે એમને પણ સરકાર અત્યારે વરસાદ કમોસમી વરસાદના હિસાબે એક એક બાજુથી એ હરેરતા જાય છે અને ધંધા છોડતા જાય છે કે ભાઈ હવે ઈંટું નથી પાડવી. પણ આવું નહીં થાય તો ત્યાં આવતા દિવસોમાં પણ તકલીફ ઊભી થાય, સમા લોકોને કાંઈ સણતર કામ કરવા છે તો એમને પણ તકલીફ થાય. તો એને ટકાડી રાખવા માટે એક તો જે કાંઈ સરકારની સહાય મળે, અને અત્યારે જે ધોવાણ થઈ ગયા છે ઈંટુના ભઠ્ઠામાં ખડકાઈ ગયેલી ઈંટું હેઠી પાડેલી હજારો લાખોના ભઠ્ઠા હોય એ ઓગળી ગયા વરસાદના હિસાબે, કારણ કે વરસાદ એક દિવસ નથી આવ્યો. આ આ બધાએ વડિયા, કુકાવાવ, પછી ધારી, ચલાલા, અમરેલી, ખાંભા, બરાબર, આ બધા વિસ્તારમાં એટલો બધો વરસાદ, બગસરા, કે એમાં કોઈ ન પૂછો વાત. આજ આ પાંચ પાંચ દિવસથી રોજ વરસાદ આવે તો આ લોકોનું માટીકામ જે કરેલું હતું એ માટી છે ઈંટું પાડેલી હોય તરત ઓગળી જાય, બરાબર. એમને પણ સરકારને મારી વિનંતી છે કે સરકાર આ લોકોનું પણ તાત્કાલિક સર્વે કરે અને સર્વે કરી અને એ લોકોને પણ વધુમાં વધુ વળતર મળે એવી મારી વિનંતી છે.
તમારું નામ, ગામ અને હાલમાં વરસાદ પડવાના કારણે ઈંટોમાં નુકસાન થઈ છે, શું માંગ છે અને શું રજૂઆત છે?
મારું નામ મનીષ મગનભાઈ જીકાદરા, ગામ મોટા ગોખરવાળા, સલાળા ધંધો કરું છું ભાડાના પડામાં. અને ઈંટુમાં નુકસાન અટાણે પંદર હજાર ઈંટું ઓછામાં ઓછી ગળી ગઈ છે. પચાસ હજારનો ભઠ્ઠો હતો, પાંત્રીસ હજારનો થાય.
કેવી નુકસાની છે?
નુકસાની પંદર હજાર ઈટું ગળી એટલે માનો ને તમે પાંચ હજારનો ભાવ ગણો તો પંદર તેરીને પિસ્તાલીસ હજાર રૂપિયા તો એ ખાલી વહી ગયા. કાચી મજૂરી બારસો રૂપિયા આપવાની હોય હજાર ઈટે. બીજું કે આ માટી વહી જાય, કાચી માટી વહી જાય, એ કાંઈ હાથમાં આવે નહીં. કોલસી વહી જાય, ચાર હજાર પિસ્તાલીસો ટનની ભાવની આવે, કોલસી વહી જાય. અંદરની રાખ નાખવાની આવે, એ આવે પિસ્તાલીસોની ટન, એ વહી જાય. જોકે નુકસાની એટલે પૂરેપૂરી નુકસાની ગણાય. પંદર હજાર ઈટું જાય એટલે અમારી બે લાખ રૂપિયાની નુકસાની ગણાય.
તો તમારી રજૂઆત શું છે?
રજૂઆત તો બસ એ કે માનો કે આની પહેલાં જે તાવ તે વાવાઝોડું થયું હતું તેમાં સર્વે કરી ગયા હતા ધારી તાલુકાના બધાય, અને ત્યારે જે કાંઈ માંગ કરી હતી અમારા પ્રજાપતિ સમાજે એ કાંઈ મળ્યું નહોતું. અને આજકાલ એ રજૂઆત કરી છે કે જે આ ધોવાણ થયું હોય અમારું, જેમ ખેડૂત ભાઈઓને મળે છે એમ અમને પણ મળવું જોઈએ, જરૂરી છે.
દાદા, નામ શું ને શું છે પરિસ્થિતિ?
મારું નામ ગોરધનભાઈ ખોડાભાઈ દેવગણિયા અને આપણે ચલાળામાં મારો ભઠ્ઠો છે અને આજે લગભગ ચાલીસ પચાસ વર્ષ અમે ધંધો કરવી છે અને અમારે ચલાળામાં ચારસો પાંચસો ભઠ્ઠા છે અને આ માનો ચાર પાંચ દિવસથી વરસાદ પડે છે એમાં અમારે લાખો રૂપિયાનું નુકસાન છે અને અમને સરકાર કોઈ સહાય કરતી નથી. અને પાંચ દિવસથી વરસાદ પડે છે એમાં માનો પવનના ભઠ્ઠા ઢાંક્યા હતા અને માનો કાચી ઈંટું હોય એ અમારે ઘણી ગળી ગઈ છે. એટલે અમે આ માંડ માંડ ધંધો કર્યો, વહેલા ઉઠી છોકરા અમે બાઈઓને બધાએ મહેનત કરી અને અમને કંઈ આવી રીતે સરકારની કાંઈ સહાય નથી. હવે હવે શું કરવું? હવે હવે અમે મુશ્કેલમાં મેકાણા છે એટલે આવી રીતનું શું છે સાહેબ.
આ તમારું નામ, ગામ અને શું છે સમસ્યા હાલમાં વરસાદ પડવાના કારણે?
મારું નામ છે અશોકભાઈ મોહનભાઈ જીકાદરા, ગામ ચલાળા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમારે અહીંયા પાંચ સાત દિવસથી ફૂલ વરસાદ વરે છે, ધંધા બંધ છે, આવકે બંધ છે અને ફૂલ નુકસાન છે. એટલે હવે અમારે આવતી પેઢીમાં અમારા છોકરા તો કાંઈ ધંધો નથી કરે, પણ અમે જ્યાં સુધી ધંધો કરવી છીએ પણ અમને અમને આમાં સફળતા મળતી નથી.
તો તમારી રજૂઆત શું છે?
પણ રજૂઆત આમાં એવું છે, અમને થોડીક સરકાર રાહત આપે, અમારે નુકસાન થયું છે ને એ પ્રમાણે સહાય આપે.
સહાય.
સંજય વાડા, Divyang News, ધારી, અમરેલી.